નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સોનિયા ગાંધીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે લોકસભા ચૂંટણી છ એપ્રિલ જયપુર જશે સોનિયા ગાંધી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો લોકસભા ચૂંટણી ધ્યાનમાં રાખીને કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી, રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિતના નેતા છ એપ્રિલ જયપુર પહોંચશે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે કોંગ્રેસ અહીંયા જાહેર સભાનું આયોજન કરશે અને લોકસભા સમક્ષ ચૂંટણી ઘોષણાપત્ર રજૂ કરશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ અંગે પૂર્વ સીએમ ગેહલોતે કહ્યું છે કે સોનિયા ગાંધી રાજસ્થાનથી રાજ્યસભા ઉમેદવાર છે અને નોમિનેશન બાદ તેમણે પ્રથમ વખત જયપુર આવી રહ્યા છે. અને મિત્રો, અહીંયા તમને જણાવી દઈએ કે અહીંથી તેઓ કોંગ્રેસના મેનિફેસ્ટો લોન્ચ કરશે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.